મિત્રો, કેમ છે બધા? જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મિલન છે બર્થડે અને જો હમણાં જાય છે કેક લેવા. તો મિની બર્થડે ઉજવવાનો છે, બહુ મોટો બર્થડે નહીં ઉજવવાનો મિલનભાઈને. જો, શું કેવું મિલનભાઈ તમારું?
હા.
હે,
હા.
ઉજવવાનો બર્થડે?
હા.
શું લાવવાનું? કેક લાવવાની છે અને બીજું?
હા. બીજું મંચુરિયન.
બીજું કે લાવવાનું ખરું?
નહીં.
આજ મિલનભાઈની બધી ઈચ્છા પૂરી કરવાની છે ને? બોલ દે ને. હા, તો જો એક તો ફોન જુએ છે, રિતિકભાઈ હોઈ ગયા છે.
માર
તો અમને જો હું બાઇક લઈને લોલાડાથી અમે પીસ બેન બી જવાના છીએ.
સમજી જા તે માર ખાવા છે પેલા એ કહી દે મને.
અને ચલો પહેલાં તો વળી અજ્વલ છોરો જતા
તે કીધે સમજી જાય એમ કહું હું.
કશું નહીં ભાગા તમને ભાગત મારી જવાબદારી.
સોર નદિયા લાયા છીએ,
ભાગવાની વાત નહીં, તો નહીં લીધે હું તને એમ કહી દઉં, કહી દઉં એટલે પૂરું પછી.
તો અમને જઈને લઈ આવવા, પછી જાય હંકીહર. બરોબર, વાંસી આવતી નહીં, નખરા બરકા કાલકા કરે મિલનને.
એની સાયકલ પર.
આજ તો
તો ઓલા રિતિકની સાયકલ ભાગી નાખશે ઈ.
આજ તો મિલનભાઈને આજ તો ગમે એમ કરશે એટલે આજ તો વટશે નહીં.
તે પણ સારી તે પણ મારીશ હું તને.
રિતિકભાઈ આબુ આબુ કરતા હતા પણ હુઈ ગયા. જુઓ, એમને લજાબાન નહીં, મિલન નહીં લજાબાનો. અમે જઈને તરત જ આવી.
હા, મારે આવવાનું નહીં.
તે કીધે હારે નહીં ને એમ ચાઈના લઈ જાવ. તારે વાંગે
બોલો.
બીજું બંધ કરી દે પછી.
તો મિત્રો હવે નહીં ત્યાં થઈ ગયા છીએ, તો હવે જવું છે
ભૂલ પડે છે.
તું ત્યાં ટીચરમાં ડીશે બદલા.
શંખેશ્વર. તો ચલો જઈએ હવે.
બે અક્ષર સોનમુરી એમ.
નહીં જાય.
તો ચા મિલન ને આવવાનું હે?
તમારા આગળ.
અલા નહીં આબુ, આ બી હે તા હે પાહા. હો મિલન, શું હે બેઠા? હો મિલન,
હા,
પાહો ઓલા બી વાહે થાશે.
હા,
અહીં જતા.
તો લાવવાનું શું શું કઈ દે?
કશું નહીં લાવવું, માપની કેક લાવજો. શું પાવ ભાજી લાવજો.
ના, મંચુરિયન.
હું એક નહીં લઈ જતો, બરોબર?
એક ને લઈ જાવ એટલે એક બાજે નહીં, કંટાળો નહીં.
મંચુરિયન ને પા ઓરેન્જ.
નહીં બાજે તો જતા રહેશે હમણાં રમવા.
ચૈના જાય બાબુને ઘર જાય રહ્યા. ફોન આવ્યો તો બે મને કે હેડા બોય તારે
નાગમન નમૂના.
હેઠો તો
એ
મેં તો બીજું બસ પેલા ટોક ઉપર રીતે કે હટી છે.
લાભોને ફોન કરજે બીજું, બરોબર? એ ઠેલી આલી,
એ ખાધા લેજે.
લુગડા ઠેલી આલી હતી ને?
હા, કઈ ના થાય ને શું લાવવું બીજું? કઈ લાવવું નહીં.
તો ચલો ગયા હું નીકળી ગયો, હવે જાઉં છે તારે.
હું શું કહેતી ખબર હે?
હા બરોબર.
તમારું લાવતું ના પડે. હા,
તમારે આના જાય હવે.
તો જો મિત્રો, અમે કાચા માર્ગેથી નીકળી ગયા છીએ અને આગળ રસ્તો પાકો આવે છે ને જો રિતિકભાઈ અમારા પાસે થઈ ગયા છે પાછા. રિતિકભાઈ પાસે થઈ ગયા છે. રસ્તો કાચો આવી ગયો થોડો. રિતિક ઘેરે પેલા જો. હા.
થાતો થાતું નહીં આ.
તો મિત્રો, અમે ઉભા રહીએ ગેરેજે, અમારે બાઇકની ચેન ટાઈટ કરાવવાની છે. જુઓ.
બેહવું પડે કામ હોય
બે હું પણ.
તો શરમ વાળો માણસ આવી જાય તો બેહવું પડે એવું ના.
તો મિત્રો જુઓ, અમે નીકળી જઈએ શંખેશ્વર જવા.
આ ફોન રાખ. તાજી તારી દોસ્તી આય નથી કાચી. હાલે જ ને કાચી.
લેવા.
ચોકલેટો બોકલેટો બધું લઈ લઈએ.
અમે કેકની દુકાને આવી ગયા. જો મસ્ત મસ્તના કેક પડ્યા છે. જો
છે ને બધા કને
બસ તારે આ તો છોકરા રાજી કરવાના હે. હમણાં આવી ગયો, અમે આવી ગયા છીએ કેક લઈને. હવે જો હંકેરથી જઈને આવી ગયા છીએ ને કેક મિલન ભાઈ જુએ છે. જુઓ, એ નવડો હોય.
પપ્પા, આ શું છે?
જો મિલન નવ વર્ષ થઈ ગયા.
આ શું હે? આ શું હે?
જો અખરે
હું ચકો ના કાઢો. આ શું બાપા થઈ ગયું મિલન તો.
આ સ્ટીકર છે.
શું કરે?
જો બધા માણસો આવી ગયા છે. પિયુષ બી આવી ગયા છે. આ વિશાલ છે, આ અમારે ભાણો છે અને આ ચકી જો ડિસ્કો લઈ રહી છે. ચકી બહુ મોજમાં છે આજે. એ તમારે બે જણાને પકડીને ઉભું રહેવાનું છે હો. આજે માણસો ઓછા છે.
Happy birthday to you.
આમ આબા પડે
એ ચા ચા રાખવાનું
આમ તામ થોડુંક હજુ વચ્ચે
ચા કર ઘરમાં ટેકાડે એવું હે.
અંદર રિઝલ્ટ સારું આવશે.
મસ્ત રિઝલ્ટ આવે અંદર.
હા,
હારો આ છે.
કમ્પ્લીટ કબડ્ડી હોય ને.
ઓય, એ મસ્ત અભરી આના ઓલી જ કરી લ્યો.
ઓલી કેટલી લઈ લેવાની છે?
આના ઓલી જબરી બનાવી લે.
આ લઈ લો, ઓલું લઈ લો.
હે લઈ લે.
મરચાં લેબુ
લેબુ કે લટકાઈ દો. હા, નજર ઉતારવા દે, લેબુ લટકાઈ દો.
કોણ કોણ આયા
લાગુ પડે
આમ હકા કરો થોડું.
એમ?
એકચ્યુઅલીમાં લાગુ પડે યાર.
આ જે કુમારની ખામી નહીં ને, હવે કુમાર થાવે પાસે.
આમાં આમ
એટલે વિડીયો કોલ કર કુમાર.
કુમાર વાત ને તો મજા આવે છે કે કુમાર પાછો આવે.
અભી હાલ અભી હાલ જ મેસેજ આવ્યો.
આ હારો કારો ખોટું લાયા.
એ આમ ઢરકતું રાખો ને લા.
આ કેનો કે ટાઈટ કરવો છે?
આ મિલન દેખાશે નહીં એમ.
અલ્યા હોય નહીં.
એમ રાખો, એમ લબડ તો લાયા.
એટલે રોમર પથરે પડે લઈ આવજો.
આપણે આ ખોટું લાયા.
રો રો કરી રો.
કરવા.
શાંતિ રાખો ઘડીક વાર.
રિતિક રે, રિતિક રે, આ લે ઘડીક લે.
પાડીએ હો, ફોટો અસલ મસ્ત કે પાડીએ. બધાને એમ કહેવાનું કે જો આમ જો ભાઈ જેની ગયા હતા સેમ my birthday હમાર.
મિલન ટી-શર્ટ ન્યા શું કર
બે ત્રણ ફુગા લાવવા તા લા.
કીધું પણ ના લાયા. રોમ આમ થાય અમાર તો હોય પૂછો નહીં.
આ દાલની ખાવાનું કે ચા થઈ ગયા.
નહીં નહીં.
તું તમારો કરવા દો પૂરા ભાઈને.
આગળ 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 આગળ.
રે, ફોટો પાડે પેલો મસ્ત એક આ નકરી કેક નો.
એ રિતિક અહીંયા પર. અહીંયા પર ને.
ફોટો પાડો તો ફોટો.
અરે રે.
મિલન આમ તા કઈ.
હા તક રે, એ રિતિક અહીંયા પર.
ભોળા તાકતે નહીં આવડે.
લેજો આ પર ને અને કુકુ એક નાખ.
આદત નહીં મારી આપણે.
આમ તાક તાર પપ્પા. દોઢ શરમ લાગે મારું. તાકી જતી જા ન્યા, ભેગા.
અરે આ ફોટો તમે શું યાર, આ કેક તમે આ
ચા આજો લે જે જે.
આ કેક આખી આમ આમ પડી છે, મિલન તો આમ લખેલું છે. રે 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 રે.
આમ ફેરતા હતા કે તને ખાડ આમ ફકા કમલા.
સારું કલાક
ખાડો ના અહીંયા બસ.
બોલો.
આટલો ભમીટ. હાથડો નવડો. નવડો.
નવડો નહીં ખાવાનો મારા નહીં.
કોડ્યો ફોક મારી રીતે Milan.
હા કરો હા.
Happy birthday to you Milan. અરે અરે ગયા હતા.
ઓલવી નાખી. લા લે.
એ ચાજે
તને આ તો બોલી નાખ્યો લા.
ભલે મિલન.
એ ભાઈ, બર્થડે એનો હે.
બધાને કાપવા દો બધાયને. ત્રણે ત્રણને કાપવા દો.
તઈને તે હાથ રાખો.
એ
એ રીતે બેસી ગયા પણ લ્યો.
કાપો એમને પકડાવો મોટા માણસને.
ઠોકો બોલો, ઠોકો ને પકડો.
કાપવા દે ને પણ.
હાલે, હાલે, હાલે. લે, લે.
એને કાપવા દે રોર
રોહિત
બર્થડે હે આજ તો તારો.
આ તાર
બે પકડો, બે પકડો.
હા.
રોહિત.
બે પકડો, કાપા
રે રે ઘડીક શાંતિ રાખે.
એ, ઋતિકનો કાપવા દે એનો બર્થડે.
કેક લઈ જાઓ.
બંધ થઈ જાવે.
એ પોતાને વિડીયોમાં
હા, કાપી નાખ, કેક કાપી નાખ.
આ રોહિતને રોહિતને યાર કાપી નાખો.
નીતિ કરે.
એ, વિડીયો કોલ ઉતારવા દે.
ઓય, રોડ આવે છે નકરો.
કેક કાપાવે.
તું કાપ.
હા, હાલ ના દાદા, અહીંયા સામનો લેવા દે.
વિડિયો બંધ કર.
એને પછી એને
ઈ ચાટી જો કે
આને કાપવા દેજો.
ઓય.
ચક્કુ લઈ લે, રીતિ ખાવે તું.
રીતિક મોઢામાં આવે બહાર કાઢ લે.
નીતિક ને આ
આ તે તે.
વિશાલ પણ મઈચા ફોન નાખે ઠીક.
કાપીએ હવે, આપણે બે કાપીએ.
હાલે, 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 લે, લે.
અને હારે ખાવા દે.
હા, ખાજો, ખાજો.
તું ખાઈ જા.
આઈસ્ક્રીમ ખાઓ.
મિલન તાર પપ્પાને ખબર હે?
લે, ચકી, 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 ચકી. આ ચકીમાં રહી ગયા. હા.
એ આમાં મિલનને કાપતા નહીં આવે.
આને આને રીત ચડતી લાગે હો.
બધા ખવડાવો તો હાલો.
તમને જો ખબર પેલા મિલન બોલો ફોટો પાડે જાય છે. કેટલા ફોન ચાલુ હોય છે.
બોલો, મિલન ખવડાવે હે?
ઓવે. ઉભું રહેવાય.
વાંકો વાંકો રે પણ શું સીધો ઉભો રે ને. આ પણ નામ ચોખે.
ખુરશી લાવો.
રોનક જા મિલન ને કેક ખવડાવવા. જા હું પકડું. વિશાલ તું જા પેલા, વિશાલ જા. સહી છે વિશાલ. જા હું ફોન પકડ
નાખું તું જાજે હો ભાઈ આગળ.
કટકો કર દો, કટકો કર દો.
ખવડાવ રોનક ને બી. બધા ભેગા ભર જા.
નકશું તું એ ભર ને.
વારા ફરતી આવો, વારા ફરતી બધાનો વારો.
લે, આ કરો બધી.
ખવડાવો લે.
કરો બધી.
જા ચકી ચકી અહીંયા હાથે હાથે મિલન ને ખવડાય.
નેક્સ્ટ નેક્સ્ટ.
મિલન તો નહીં હો.
લે તાર.
ચક્કી બેન.
જા કપા કપા તું જા.
સકુ પકડા, સકુ પકડા.
એ આપણે બીજી લાવવાની.
ભાઈને ઉતરી ગયેલું અત્યારે.
એની કીટ તૈયાર થાય રહી.
જો.
ઓલો દોડી લઈને ઊભો જ છે.
ખવડાવ દે એને નસુન આલ દે. મિલન ને ખવડાવી દીધી તું. જા પપ્પા જા. જા કપા.
આ મોબાઈલમાં એક તો બધું સેટ જ નહીં થતું, નાન ચોક પડે.
મિલન તું તો મોઢું.
અરે મિલન તો કોણ મોઢ કરે?
એ તને ખબર નહીં.
તાર મોઢું બંધ રાખજો.
ઓ ભગીવાળા બધે એટલે બીજી કેક લાય.
હેપી બર્થડે મિલન.
એટલે અમૃતવાળીનો.
જય શ્રી.
અમે તો એનો પોતરો.
ઓહો.
જોઈ રહી.
ટુણુણુણુણુણું. ટુણુણુણુણુણું.
ટોપી મુસલમાન જેવી લાગે.
નીતિન જા ને આમ જોડે જા.
આમ વિશાલ હેઠો થા.
ચકી અરે તે ચકી ટોપી આલ દે. ફોટો પાડો ને ભયા કરજો. બસ ભોંય પડી જાય.
કોઈ દે કોઈ દે હેડો ને. નાન ચકી એટલે બચ્ચા.
લે.
ધવલ જો ધવલ જો તમે.
Happy birthday.
એ મેં તો તારો ને.
હા, ઢેસણે થઈ ગયું. હીરો હેઠો થાવો પડે.
જીવડું લે ને.
પાડો ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો મારો.
જા ધવલ ફટાફટ ના ક્યાં
એ વિડીયો બધે મેક દો, કનિંજા મેક કરજો.
હા, તારા હારું સ્પેશિયલ
એવું ના ચાલે ને.
હા.
આ આ કોણ ખાશે?
ચોકલેટ છે, ચોકલેટ.
જો મિલન તમે રિતિકને કેક ખવડાવો.
ફોટો પાડવાનો આવે.
ધવલ તાકા ભાઈ.
બર્થડે.
ધવલ
આ બતક મિલન, મિલન તું ડાકુ ના પાડતો.
આમ તાક, આમ તાક પેલો ફોટો
એ આપણે હનુમાનજી બે બે જા, ભાઈ બે.
લે.
ઢેસણે થઈ જા.
પડી ગયો.
ઢેસણે થઈ જા.
થઈ જા જોઈ નાખો.
બા અહીંયા અહીંયા બા અહીંયા મારો. મિલન ડાકુ પાડે કા અહીંયા હોજો.
ડાયરેક્ટ પણ વિડીયો
કાપીને જેડે આવે.
એ પડે બાર ખાવા.
ચકી બેન તમે ખવડાય કે?
એ બાર જ છે.
અને પપ્પાને જ ખવડાવી.
હે.
એટલે બે માં દીકરો ખવડાવે.
હા તાકો.
માથે કપી ગયું.
આમ ભોડું રાખવાનું.
આ બે આગળ ભરે કને નહીં દેતા હરખી રીતે.
આ તાકો.
હવે તો ભોંય બેસી જાઓ. મસ્ત ફોટો આવશે.
હાલો.
હાજો.
ફોટામાં બસ પાડી. તમે બધા બહાર જતા રહો એટલે. રોહિત યાર.
જો.
જો તા બાબન.
કાલ બપોરે રવિવાર. ઓલી એસી કરતા પાછો
આલે ને ભોળા ભોળા કાતરા જ પડે લે લે.
બસ આયા.
અહીંયા આવ્યો.
હા, વળી ગયો.
લાય મને ખવડાય.
Happy birthday to you.
અશોકભાઈ હેડજે કેક ખવડાવો.
જો મંજીભાઈ.
રીતિ કે લેફ્ટ.
અમે રીતિ તો રિહાણો હે. મને તો કાપતા ના દીધી.
આ છોકરા ઓલો ચાલ
એવું થયું તેમ જ ને તેમાંથી લગ્ન
આમાં
જાઓ.
તમે બધા
તમારો ફોટો ના મેલશે નહીં મેલજો તમ તારે ઓલા
છેલ્લા
સાતર કરવા દે.
કોણ રહ્યો બાકી કોઈ? જાગો રહી છે?
ના જા છે મારે.
જા જા જા.
ના ના.
લે
ચાલે શું લે?
લે.
Happy birthday to
એટલે બાપુ ના આવે તો કઈ નહીં, પછી તો આવે ને.
આપણે બધા ખવડાવી ગયો પછી.
હે પિયુષ ભાઈ, એને ભજી ના કરતો જો.
અશોકભાઈ.
કશે વાંધો નહીં.
આ મોરી ને આ જા. આવરો પિંડો કે.
જામ ફાવે અંદર ભાઈ.
મેં જાગુ પણ ખબર.
એ આ નહીં, આપણે છોડી જોઈ જાવ તું.
આ આઈફોન નું કઈ ના આવે યાર.
મારો બેટો આવે.
હેડો, એ કોણ બાકી છે? ધવલ.
અમે
હેડો, હેડો, હેડો. હેડો, હેડો, હેડો.
કને?
આવે આપણે.
આમ આવવું પડે જો.
અલા, બર્થડે છે.
હવે હારું હવે.
જો.
નવડો ખાવાનો નથી, ગોલી છે.
નવડો ખાવા ખાઈ ગયા.
અશોકને ખાતો?
નહીં આવતા કે અમને નહીં આબુ.
લે બાવી. એ રેડી લા ખડી. લે બાવી.
કે હા, લેતા આવડો, નહીં આપવું કે. ઓય.
અને તમે બે ભાઈ પાડો ને, જાઓ ચકી પાડો, જા ચકી.
આ ખા, બધા ખાવે.
રેડી.
ના, ચકી ને મિલન નો નોખો પાડો, બસ સીટી આવે ચકી.
બસ પાણી આ છે હવે. બબુ તોલ બસ જતી જા. લે પકડ.
ભાઈ, બધ- બધાનું સમૂહમાં આવી ગયો હડો ભાઈ.
બસ, હવે બે હવે બે ખવડાવી દો. હવે બે પાડો.
તો કે હવે હવે તક.
તું ચકીને ખવડાય મિલન? બીજી લઈને ચકીને ખવડાય.
પડી ગયો.
લે તું ચકીને ખવડાવી જા લે.
મિલન ને એક ઉપરલા દાંત નહીં તે.
દાંતની કાઢો ને આપણે. એટલે આપણે વાટકો ભરી જતા રહી બહાર હો.
પતી ગયો. હાલો, એ એમાં ત્રણનો ફોટો પાડો, મિલનનો, રિતિકનો, જ્યાં નડો. એક આડો પાડો ને ઊભો પાડો.
એને ભજી તો આવશે, બાપુ નહીં આવે.
એ રિતિક આવે તરત.
લાવો સમજો કેક ખવડાવો.
ને બેસી જાય.
વિડીયો બનાવું પેલો.
વિડીયો બનાય.
જો જતા રહેજો.
જાઓ.
ચકો મિલ દે એમને. હું બેસ.
ભોંય બેસી જવું હોય.
ગાડા ગો.
લે લે લે.
મિલન લે.
મને એવું નહીં.
હવે આ ભાવાની ઉતાર.
આમ આમ
લાઈટ ધીમી છે તમારી.
ને હું તને ખવડાવું. ખાવ ને લે મિલા.
રીતે ખાવ મારે તો ખાતા જ નહીં જો.
એ તો રિહાણો બાપુ નહીં ખાવા તમારી દીકરી.
એક ફોટો પાડ લેવાય એમાં.
ભાઈ વિડીયો.